તો welcome to my Saraj Sagar vlog में, સાગર વ્લોગ में તમારું સ્વાગત है, સ્વાગત, સ્વાગત હે. સાગર વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણા વાગ્યા ખરા બપોરના 12 ને આપણે જાય છે ઘરે ને જે ખરા બપોરના ઉઠ્યા હોય એને બધાને મારા ગુડ મોર્નિંગ. હવે આવડતું નથી કંઈ મને, તો જંગલમાં જાય રહ્યા, ફૂસડામાં જાય, ઢીકડામાં જાય, ઢીંગલામાં જાય ને ભૂસડામાં જાય ને મલક બધાના જાય ને નેક્સ્ટ વિડીયોમાં મળીએ. Good bye. ત્યાં સુધીની અંદર શેર કરી નાખો, અંગૂઠાવાળું બટન દબાવી દો ને સબસ્ક્રાઈબ કરી નાખો. સરપ્રાઈઝ, સબસ્ક્રાઈબ, સરપ્રાઈઝ, હા, એ જે હોય એ કરી નાખો. નેક્સ્ટ વિડીયો તમને જોવા મળે આવા મારા ફની ફની વિડીયો માટે.